નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા શહેર તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા બાળ દિવસની ઉજવણી મહુવાના ભૂતા બાળ મંદિર ખાતે કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહુવા ભારતીય જનતા પાર્ટી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેર તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા બાળ દિવસની ઉજવણી મહુવાના ભૂતા બાળ મંદિર ખાતે કરવામાં આવી હતી. બાળ દિવસના ઇતિહાસની વાતોથી વાકેફ થઈએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસ ડિસેમ્બર બે હજાર બાવીસથી ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી હતી. શીખ ધર્મના છેલ્લા અને દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્રોના બલિદાનને, જેમાંના બે પુત્રો અજીતસિંહ અને જુઝારસિંહની શહાદત, તો અન્ય બે પુત્રો જેમાં જોરાવરસિંહ અને ફતેહસિંહને જીવતા દિવાલમાં ચણી લેવામાં આવ્યા હતા. ત્યારે આ શહાદતને યાદ કરી છવ્વીસ ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારત દેશ આ વીર બાળની શહાદત ક્યારેય નહીં ભૂલે. ત્યારે મહુવાના ભૂતા બાળ મંદિર ખાતે બાળ દિવસની ઉજવણી મહુવા ભારતીય જનતા પાર્ટી અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા શહેર તેમજ તાલુકા સંગઠનના હોદ્દેદારો, સેલ મોરચાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, મહુવાના નગરસેવકો, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો, શક્તિ કેન્દ્રના સંયોજક અને પ્રભારીશ્રીઓ, તો શિક્ષણ સમિતિના સભ્યો, મહુવા માર્કેટિંગ યાર્ડના સભ્યો, ખરીદ વેચાણ સંઘના ડિરેક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો હાજર રહેલા તમામ કાર્યકરોએ તેમને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો બાળ વિદ્યાર્થીઓ દ્વારા શહીદોના સંસ્મરણોને વાગોળવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ભૂતા બાળ મંદિરના પ્રિન્સિપલ, શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.
હજારો કોંગ્રેસી કાર્યકરોની હાજરીમાં અમરેલી જિલ્લા પ્રમુખનો ચાર્જ પ્રતાપ દુધાતે સંભાળ્યો. તો આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા અને મહુવા શહેરના કોંગ્રેસી કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં ચાર્જ સંભાળ્યો હતો. અહીં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં ફરી એકવાર કોંગ્રેસને મજબૂત બનાવવામાં આવશે. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લાભરના કાર્યકરોની ઉપસ્થિતિમાં તેમણે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેનો પોતાનો હોદ્દો સંભાળ્યો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના વિપક્ષના પૂર્વ નેતા પરેશભાઈ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય અને સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, અમરીશભાઈ ડેર વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સિદ્ધાર્થભાઈ પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા. પ્રતાપભાઈ દુધાતે અગાઉ જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અને યુવક કોંગ્રેસના પ્રમુખ અને ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં મહુવામાંથી મહુવા શહેર કોંગ્રેસ પ્રમુખ મિલનભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ જીતેન્દ્ર વાઝા, વરિષ્ઠ કોંગ્રેસ આગેવાન અનંતસિંહ સોલંકી, મહુવા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા લાખાભાઈ ગોહિલ તથા ભગાભાઈ વાસિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભાની ચૂંટણીમાં અમરેલી જિલ્લામાં કોંગ્રેસનો કારમો પરાજય થયો હતો. ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ કોંગ્રેસ હાર થઈ હતી. ત્યારે નવા પ્રમુખ તરીકે જિલ્લામાં કોંગ્રેસમાં ફરી ચેતના ફૂંકવાની કપરી જવાબદારી તેમના શિરે આવી છે. તેમણે જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં કોંગ્રેસને ધગધગતી અને તાકાતવર બનાવીશું. છેવાડાના માનવી, ગરીબ અને મધ્યમ વર્ગ તથા ખેડૂતોને પડતી મુશ્કેલીઓ પર કામ કરવામાં આવશે.
તળાજા તાલુકાના તલ્લી ગામે વાસિયા પરિવારના કુળદેવી શ્રી મોકબાઈ માતાજીના મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. તળાજા તાલુકાના તલ્લી ગામે વાસિયા પરિવારના કુળદેવી શ્રી મોખબાઈ માતાજીના સાનિધ્યમાં સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો. તો સાથોસાથ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી નિદાન કેમ્પમાં ડોક્ટરશ્રીઓએ પોતાની સેવાઓ આપી હતી, જેમાં મહુવાના ડોક્ટર યશવંત ધાપા અને ડોક્ટર ભરત બારિયા. તો આ ફ્રી નિદાન કેમ્પમાં તલ્લી ગામના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. તો પધારેલા આગેવાનો, ટ્રસ્ટીઓ અને વાસિયા પરિવારના લોકોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી સેવા કાર્યનો આનંદ મેળવ્યો હતો. આ કેમ્પમાં ખાસ સુરેશભાઈ સાકટ, સોનલબેન વાસિયા અને દેવેન્દ્ર ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. સેવાભાવી ડોક્ટરશ્રીઓ અને સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી લાલજીભાઈ વાસિયા દ્વારા અવારનવાર આવા લોકહિત અને સેવાકીય કામો થઈ રહ્યા છે.
તમારો પરિચય?
હું doctor Yashwant Dhapa, M B B S, critical care specialist, હાલ હનુમંત હોસ્પિટલ ખાતે બેથી આઠ ફરજ બજાવું છું.
આજે કઈ બાબતમાં કાર્યક્રમ હતો?
આજ તારીખ બાવીસના રોજ ગામ તલ્લીમાં મોકબાઈ માતાજીના બીજા પાટોત્સવમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં હતું. આ આયોજન સર્વમાનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ બોરડા દ્વારા આયોજન કરવામાં આવેલું હતું.
કેટલા લોકોએ લાભ લીધો?
લાભ આશરે સોથી દોઢસો જેવા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં ડાયાબિટીસ, બીપી, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીવાળા દર્દીઓએ લાભ લીધો હતો.
ફ્રી નિદાન કેમ્પ એટલે હાવ ફ્રી જ હતું બધું?
હા, કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નહોતો. દર્દીની તપાસ, મેડિસિન તથા લેબોરેટરીના રિપોર્ટ્સ બધું ફ્રીમાં જ કરવામાં આવેલું હતું.
કયો કયો બીજો કયો કયો કેમ્પ હતો સાથે સાથે?
સાથે સાથે અમે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે નવકાર બ્લડ બેંક મહુવાના દ્વારા એના સહયોગથી આયોજન થયું હતું.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.